જંબુસરમાં ઝળહળ્યું બાળ પ્રતિભાનું વિજ્ઞાન મેદાન. zen school ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન “વિજ્ઞાન છે વિકાસનો આધાર”. વિજ્ઞાન વિના વિકાસ શક્ય નથી અને બાળ વૈજ્ઞાનિક વિના ભવિષ્ય શક્ય નથી. આ વાતને સાકાર કરતા જંબુસરના અણખી સ્થિત zen school ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન રંગબેરંગી રીતે યોજાયું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ પ્રદર્શનનો ઉદ્દેશ બાળકોમાં રહેલી વૈજ્ઞાનિક દૃષ્ટિને પ્રગટ કરવાનો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન ધારાસભ્ય ડી.કે. સ્વામીના હસ્તે કરવામાં આવ્યું. સાથે તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, zen school ટ્રસ્ટી મેઘ વૈદ્ય, જિલ્લા સંઘ પ્રમુખ પ્રદીપસિંહ રાણા, રાજ્ય સંઘ ઉપપ્રમુખ દિનેશભાઈ મકવાણા તથા અનેક શિક્ષણપ્રેમી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત અને આત્મનિર્ભર ભારતની થીમ હેઠળ 50 સર્જનાત્મક કૃતિઓ. પ્રદર્શનનો મુખ્ય આધાર વિકસિત અને આત્મનિર્ભર ભારત હતો, જેમાં વિદ્યાર્થીઓએ ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન, પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા, જળ સંરક્ષણ તથા ગણિતીય મોડેલિંગ જેવા ક્ષેત્રોમાં પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી. 100 કરતાં વધુ વિદ્યાર્થીઓએ 50 નવીન કૃતિઓ રજૂ કરી. દરેક કૃતિ પાછળ એક વિચાર, એક જુસ્સો અને એક સ્વપ્ન છુપાયેલું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ પોતાના પ્રેરણાદાયક સંબોધનમાં કહ્યું, આજનું બાળધન ટેકનોલોજી અને તર્કશક્તિ ધરાવતું છે. બાળકોની અંદર વિજ્ઞાનની ચિંગારી છે, તેને પ્રકાશમાં લાવવી એ આપણી જવાબદારી છે. ભણતર સાથે ઘડતર, સંસ્કાર અને રાષ્ટ્રભાવના હોય ત્યારે જ ભારત આગળ વધશે. તેમણે ઉમેર્યું કે વિજ્ઞાન માત્ર પ્રયોગશાળામાં નથી, વિજ્ઞાન એટલે વિચારવાની રીત, સમસ્યા ઉકેલવાની શક્તિ અને આત્મનિર્ભર ભારતનો પાયો. બાળ વૈજ્ઞાનિકોએ પોતાના મોડલ રજૂ કરતાં કહ્યું કે તેઓ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ અને વિક્રમ સારાભાઈ જેવા વૈજ્ઞાનિકોથી પ્રેરણા લે છે. કેટલાક બાળકો દ્વારા બનાવાયેલા સોલાર એનર્જી સિસ્ટમ, પાણી બચાવનાર ઉપકરણો અને ઇકો ફ્રેન્ડલી કચરા વિભાજન પ્રોજેક્ટ્સે ઉપસ્થિત મહેમાનોને મંત્રમુગ્ધ કરી દીધા. પૌષ્ટિકતા, સ્વચ્છતા અને સંસ્કારનો પણ સંદેશ. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવાયું કે ફાસ્ટ ફૂડને બદલે પૌષ્ટિક આહાર લો, સ્વસ્થ મનમાં જ સર્જનાત્મક વિચારો જન્મે છે. બાળકોને વૈજ્ઞાનિક વિચારસરણી સાથે સ્વચ્છતા અને સંસ્કારનું મહત્વ સમજાવવામાં આવ્યું. કાર્યક્રમની આભારવિધિ આચાર્ય નીલમ પંડિત દ્વારા કરવામાં આવી. ધારાસભ્ય ડીકે સ્વામીએ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરીને બાળકોને નવો વિચાર, નવો ઈજાદ તરફ પ્રેરિત કર્યા. સ્થાનિક શિક્ષકો, વિવિધ શાળાના આચાર્યો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળ વૈજ્ઞાનિકોની રચનાત્મક શક્તિને વધાવી. સંદેશ સ્પષ્ટ છે: વિજ્ઞાન માત્ર પુસ્તક સુધી સીમિત નથી, તે આપણા વિચાર, કુતૂહલ અને નવીનતામાં જીવંત છે. જંબુસરના આ પ્રદર્શન દ્વારા સાબિત થયું કે નાનકડા મગજોમાં પણ મોટા સપના ઉગી શકે છે અને એ જ સપના આવતીકાલના વિજ્ઞાન અને ભારતના વિકાસનો પાયો બનશે.
જય નમન.
आज बड़े सौभाग्य की बात है कि आज नेशनल एजुकेशन डे भी है और हमारे भारत के प्रथम शिक्षा मंत्री जो हैं, उनका भी जयंती है। इस अवसर पर मैं एजुकेशन डिपार्टमेंट की बहुत बहुत आभारी हूँ कि हमारे zen school को उन्होंने चयनित किया आज बच्चों के विज्ञान मेला के लिए। And we are very fortunate कि आज स्वामी जी, यानी जंबूसर के एमएलए डीके स्वामी जी, आज यहाँ उनका पदार्पण हुआ। बड़ी ही अच्छी खुशी की बात है। उनकी मौजूदगी में बच्चे भी बड़े हर्षित हो गए उनको देख करके। उनके अमृत वचन सुन के हमने भी कुछ सीखा। और आज हम बच्चों के दृष्टिकोण से दुनिया देख रहे हैं और यही तो हम चाहते हैं। हर एजुकेशनिस्ट यही चाहता है कि वो बच्चों के इन्वेंशंस, बच्चों के हैंड्स ऑन एक्सपीरियंस, बच्चों की क्रिएटिविटी को देखे और ये अंदाज़ा लगा सके कि हम कहाँ तक खरे उतरे हैं। बड़ी खुशी हुई। 50 अलग अलग प्रेजेंटेशंस हैं, उसमें देख करके बहुत अच्छा लगा कि बच्चों के अंदर जो उत्साह हम चाहते हैं, उससे ज़्यादा उत्साह है। तो ये निश्चित है कि भारत के ज्ञान का परचम पूरे विश्व में लहराना निश्चित है, उसे कोई नहीं रोक सकता। आप सभी का भी धन्यवाद जो आए और सब गुरुजन जो लोग आज स्कूल में आए, उन सबका आभार है इस कार्यक्रम को सफल बनाने के लिए। Thank you so much.